સ્ટોક પડ્યો છે દોરીઓનો કે લગભગ ખેતરને ફરતે વીટાઈ એટલી દોરીઓ પડી છે. ફૂલ સ્ટોકમાં દોરિયું છે અવેલેબલ, એટલે આ પ્રયત્ન આપણે આદરો છે. તો ભાઈ વાત કરીએ સોરાની તો વાહ ક્યાં બાત હે, સોરા તો પારા થઈ ગયા. આપણે બે ત્રણ દિવસે નહોતા આવ્યા, હમણાં બ્લોગિંગ બંધ હતું. તો જોઈ શકો છો મેં આ તો જો કે મગનો છોડવો છે, તરત વર્તાઈ ગઈ. તો હાલો આપણે હવે દોરી બાંધવાનું કામ છે હરોહરી અહીં પૂરું થઈ ગયું છે. વ્યવસ્થા કરી છે આજે, કારણ કે આમાં શું છે ફૂલ ને કરમરિયા જો તુરિયા મીંડા ઝીણા ઝીણા આવવા. તો આપણે શું કરી નાખ્યું ભાઈ, કારણ કે આ શું છે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગમાં મજા મજા કરવાની છે આજે, કારણ કે કંઈ બહુ ખાસું કંઈ કામ છે નહીં. અને હાલે છે અત્યારે મારે પાણી બે જગ્યાએથી આઠ ફૂટથી પાણી જાય છે, કારણ કે અત્યારે શું છે પવન ઉડી ગયો બહુ. અને એક ખેતર છે આપણે ત્યાં ઉરિયા ને એવું બધું નાખતા હતા, એ તો આખે આખું મગનું પી ગયું મારા વાલા. હવે જાહેર પીવાની છે અને આગળ છે મગનું સર્વેક્ષણ કરીએ, પાણી પાયા પછી છે એની છે એ કેવી છે એ સ્થિતિ છે. તો ખાસ કરીને શું છે કે અટાણે બહુ અતિશય પાણી પાઈએ તો એ બરી જાય, ન પાવ તો કુકર હાવ ઝીણું ઝીણું આવ અલગ હાવ થઈ જાય અધકચરા. એટલે આમાં બહુ નાની મોટી વસ્તુ ઉનાળાની પાયતમાં છે બહુ ધ્યાન રાખવું પડે એવું બધું છે ને. જો હવે વાસળી છે એ ટાણે એક મોટું તડકે રાખીને બેઠી છે, કારણ કે થઈ ગયું છે ગાય દોવાનું ટાણું. અને જેમ જેમ સમય નજીક આવતો જાય એમ આગળ દોહું ગાયું. અને ક્યાંક ને ક્યાંકથી મને લટકતી દેખાય છે આંબે આંબલે કેરીયું હે. વાહ, તાલાળા ગીરની પ્રખ્યાત કેસર કેરીઓ. હા, આપણે ગૈર વિસ્તાર કહેવાય, જો કે ગૈર ગિરનાર એવું બધું છે ને. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો, જે તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક કંઈક નવું નવું. અને જોવું આપણે ગાયું દોવાનું અને ખેતરમાં છે પાણી આલે છે એ થોડું ઘણું કામ કરશું, કારણ કે આજ બહુ કંઈ ખાસું કામ છે નહીં, કારણ કે લગ્ન પ્રસંગ હતો એટલે આજ કે બહુ એમના નાટા મારતા હતા. હા, અત્યારે વાડી આવ્યા છે તો આટો મારીએ ઘડી અને એવું બધું કરીએ. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગ. તો મારી નાની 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 વાસરડી અત્યારે જો એના કાન તો જો હુર કાન હુર અહીંથી અડી જાય બે આમ જોઈ. આ દેશી વાસળી પ્યોર દેશી ગાયની દેશી વાસળી, એની આંખોમાં તેજ છે પણ જો તો ખરા. અને માથા તો એ મારવાની એને ટેવ પડી ગઈ છે મારી વાલીને. તો હાલો એવું બધું છે. અને ગાયું નાગડી હવે નીણ પૂરો થઈ ગયો, એને કઈ નાખવાનું છે નહીં, પાડી ભલે તોડા બે રાખે આની પછી. તો ભારે પવનમાં આપણે એક કામ ઉખેર્યું હતું ભાઈ આજ તો ગજબો. તો આજ તો હે ને તુરિયા જે હે ને વેલા હાવ મીંડા ભાગવા મીંડા ભાગવા, તો આપણને એમ થયું કે ભાગવા નથી દેવા, આઈને રાખવા હે. તો એના માટે ખાસ કરીને આ મીઠા દોરીઓની વ્યવસ્થા કરી છે આજે, કારણ કે આમાં શું છે ફૂલ ને કરમરિયા જો તુરિયા મીંડા ઝીણા ઝીણા આવવા.
તો આપણે શું કરી નાખ્યું ભાઈ, કારણ કે આ શું છે કે ખાસ કરીને તુરિયાની સિઝન અને ઉનાળામાં તુરિયા થાય સારા, તો આપણે દોરા દોરિયું લઈને બેઠા ખોડીને અને આ વેલા છે ને હવે આવી રીતે જ્યાં ભાગ્યા જાય છે ને જ્યાં કેળા કાંઠે એને ભાગવા નથી દેવા, આમાં લગાડી દેવા હે. જોઈ શકો આખા આખા આવી રીતે આમાં લગાડી દઈએ એટલે આ વેલો ક્યાંય જાય નહીં. તો બધા વેલા છે આવી રીતના એ લાગી જાય ઉપર. જ્યાં જ્યાં આડાહવરા ગયા છે ને ત્યાં ક્યાંય આડાહવરા જવા દેવાના થતા નથી. એને ગમે ત્યાં કરીને જ્યાં આવી રીતના એના આજે હોય ને સ્પ્રિંગુ એ વીંટી દેવાની, એટલે ઉપર જ ચડે, પછી કે એમાં બીજી વાત જ ન થાય. જોઈ શકો છો આ આખે આખા હે આ રીતના આવી રીતના આમ ચડાવી દઈ એટલે પછી એમાં કંઈ ઘટે જ નહીં, આમાં ચડી જાય. અને એટલો આપણી પાસે સ્ટોક પડ્યો છે દોરીઓનો કે લગભગ ખેતરને ફરતે વીંટાઈ એટલી દોરીઓ પડી છે. ફૂલ સ્ટોકમાં દોરિયું છે અવેલેબલ, એટલે આ પ્રયત્ન આપણે આદરો છે. આવી રીતના જ આ વેલા છે ને આખે આખા એમાં જ આ અમુક તો કાદા ખુદી ખોટી ગયા, તો આપણે ક્યાંય બીજે જવા નથી દેવા, કારણ કે શું છે આપણી પાસે વ્યવસ્થા છે જ યાર સડવા માટે આમાં જાઓ. અને આડા હવરા જાય ને એ તુરીએ હારા ન થાય, એનું કારણ છે કારણ કે તુરિયા શું છે ખાસ કરીને વહેલા તો જરૂરી હોય. જો આ આવી રીતના છે ને ચોંટાડી દેવાના, પણ તુરિયા સીધા થવા જોઈએ એ એક બહુ મોટું છે એનું ઓલું કહેવાય. તો આને એમ જ છે, અને રાખી દે એટલે કાલના દિવસમાં તો સ્પ્રિંગું પકડી લે. એટલે હજી એક પટ્ટો મારી દઉં અહીંથી આમ, એટલે તુરિયું થાય એક નંબર, કાંઈ ઘટે નહીં. બસ થાય જોવું પાછું આપણે. બાય બાય. તો દોસ્તો ખબર નહીં આજ ગરમી કેવી છે, મૂઢ ગરમી કહેવાય આને, કારણ કે તમને એટલો પવન હોય ને તોય આખા ગરમીના નીતરી જાય એવી ગરમી છે. ને એમાં જો મેં ઝબકની દોરી બાંધી દીધી છે, ઉનાળાનું એ રખોલું રહીએ. અને બીજા નંબરમાં તુરિયામાં છે એ આ આઠ પોટે ભાગ્યા છે ને મારા બેટા બધે પહેલા કેળાને કાંઠે, તો એ કેળાને કાંઠે ન જ આવવા જોઈએ. અને આ દોરી વીંટળાઈ જાય એટલે શું છે કે ક્યાંય છે એ જો આ ખાસ કરીને આવા વેલા છે આમાં આ વીંટળાઈ જાય છે, આમાં સ્પ્રિંગું પકડી લે. પછી તો એક એક વખત ખાલી આટી મરી જાય ને પછી સ્પ્રિંગું પકડી જાય આવી. તો એવું બધું છે. અને કામકાજ મજા આજ આને હરખી હજી એક આમાં એક ખીપો છે એટલે અહીંથી હાંધો મારીને એક મારી દઉં તો એ એક પટો લાગી જાય ને પછી રેડી તારે તુરિયા જોઈ જમાવટ લે. તો ભાઈ વાત કરીએ સોરાની તો વાહ ક્યાં બાત હે, સોરા તો પારા થઈ ગયા. આપણે બે ત્રણ દિવસે નહોતા આવ્યા, હમણાં બ્લોગિંગ બંધ હતું. તો જોઈ શકો છો મેં આ તો જો કે મગનો છોડવો છે, તરત વર્તાઈ ગઈ. આ બધા એ સોરીના છોડવા છે, તો એમાં ફાંડા છે એ કોક ઈરું હોય, એમાં મૂંઝાવાનું ન હોય મારો ભાઈ, હાયલા રાખે જીવનમાં. તો આવું છે ને થઈ ગયું છે હવે સોરામાં. કોક કોક પાંદડા ખાય છે ઈરું, પણ એ જો કે દવા છાંટી દે રેડી થઈ જાય. પણ અત્યારે જેની નરવાઈ છે બહુ હારામાં હારી, જોઈ શકો.
તો આમ આખે આખું ખેતર છે એ લીલકાઈ ગયું છે, મગનું એમ છે, સોરાનું એમ જ છે. તો બધી બાજુથી અટાણે તડકા પડે એ પ્રમાણે મોલાયતની નરવાઈ આ બધું થઈ લઈએ એમ, બાકી લહેર આવ્યો બાકી જમીનમાં. તો હાલો આપણે હવે દોરી બાંધવાનું કામ છે હરોહરી અહીં પૂરું થઈ ગયું છે, પટ્ટા મારી દીધા કાયદેસર, એટલે તુરિયા ઉપર ચડી જાય સીધે સીધા. અને હાલો ખેતરને ઓની કરે જે મગ એક જોવાના છે એ આટો મારી લઈ કે રોગ છે કે શું છે. બાકી આમાં તો ક્યાં હજી કંઈ દેખાતું નથી, જો પાંદડાની નરવાઈ એમ જ છે. આમાં એ ધીરે ધીરે સોર આવવાનું ચાલુ થાય, દેખાય છે કરમરિયા આવતા, જોવું પડે છે. તો આની કોઈ અખતરા નંબર વન, એટલે કે તમને પ્રમદી આપણે જોયું હતું ત્રણ ચાર દી પહેલાં, જો કે આપણે બ્લોગ આવ્યો ત્યારે કે બે ત્રણ કેરમ છે આપણે પાણી છે એ વહેલું પાઈ દીધું. તો વહેલું પાઈ દીધા પછી આ જો મગ આવો ફાફડા પાન થઈ ગયા. આની કોર જે આ થોડુંક લાંઘી દેખાય, એટલે કાલના દિવસમાં જ આ મગને ખાસ પાણીની જરૂરિયાત છે ખાસી. એટલે અહીંથી ગેટનું ઢાંકણું ખોલી, આજ તો લાઇટ રહી ગઈ એટલે આજ નહીં પાવી, કાલે જ જરૂર છે પાણીની. અને હવે સુરજ નારાયણ આથમવાની તૈયારીમાં છે. તો આ બધી મગ પાઈ દીધા કે બહુ સારા થઈ ગયા. જો કે આની કોઈ હવે ત્રણ ચાર ક્યારે રહ્યા છે, પછી આવડું આ પાણી કાલે ચડી જાય અહીંથી મગ સોરામાં. આની કોઈ બે ક્યારે સોરાના છે, આ બાજુના મગના છે. એટલે હવે જો આ પાણી પી જાય, જો કે આને ઉપરા ઉપર નથી પાવું, એનું કારણ છે હવે છેલ્લે પી જાય ને પછી પાવું છે, નકર પાછું આ પાણી વધી જાય ને તોય કાંઈ થાય. ચાલો દોસ્તો, કામ થઈ ગયું છે પૂરું અને હવે મળશું તે કાલના બ્લોગમાં, કારણ કે અત્યારે પડી ગઈ હાંજ. જોઈ શકો છો બધી મગની ફૂલે ફૂલ રોનક છે એ દેખાય. અને આજના દિવસ પાણી વારવાનું એવું હતું, નીટ પૂરો વાટવાના થઈ ગયું, બાંધવાનું એવું બધું બંધાઈ ગયું છે. તો હાલો હવે મળશું તે કાલના બ્લોગમાં, ત્યાં સુધી જય ગાત્રાળ માતાજી, કારણ કે આમાં દર્શન થાય છે માતાજીના. હે તમે આમ મંદિર દેખાય ડુંગરા ઉપર, ધોરા ઉપર. મળશું તે કાલે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.